નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં બે ભારે વાવાઝોડા આવવાના છે તેની મિત્રો વિગતવાર આજના આ વિડીયોમાં મિત્રો વાત કરીશું. કયા વાવાઝોડા ક્યારે આવશે તેની મિત્રો તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાવાઝોડાની વાત કરીએ તો આ વખતે મિત્રો ચોમાસું સમય કરતાં વહેલું રહેશે. જો કે મિત્રો ચોમાસું બેસતાની સાથે જ સતત વાવાઝોડા આવવાના છે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને આવનારા મિત્રો પંદર દિવસોમાં બે વાવાઝોડા સક્રિય થવાના છે. એટલે કે મિત્રો આવનારા પંદર દિવસોનો સમયગાળો બહુ જ ભારે છે, જેમાં મિત્રો પહેલું વાવાઝોડું પચીસ મેના રોજ બનવાનું છે. જો કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી અનુસાર પચીસ મે દરમિયાન ગરમીનો પારો બહુ જ ભારે રહેશે, પરંતુ મિત્રો ત્યારબાદ આવશે જોરદાર વાવાઝોડું, જે મિત્રો પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહ્યું છે. હમણાં મિત્રો થોડા દિવસો પહેલાં જ તેની અસર મિત્રો આપણને જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો મુંબઈમાં તેની ભારે અસર થઈ હતી અને ભારે નુકસાન પણ થયું હતું. પણ બધા મિત્રોને મિત્રો એવું લાગી રહ્યું હશે કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બની રહ્યું છે તે ગુજરાતમાં કેવી રીતે અસર કરશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે પહેલાંનો સમયગાળો અને હવેનો સમયગાળો કંઈક અલગ રીતે ચાલી રહ્યો છે અને મિત્રો હવામાનમાં પણ ફેરફારો થતા હોય છે. તેને લઈ મિત્રો આપણા ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો બીજા વાવાઝોડાની વાત કરીએ તો તે મિત્રો દસ જૂનના રોજ અરબ સાગરમાં બનવાનું છે અને તેની અસર મિત્રો ગુજરાતમાં જોવા મળશે અને ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જો કે મિત્રો તેને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે અને મિત્રો આ પંદર દિવસના સમયગાળા દરમિયાન મિત્રો વેકેશન પણ ચાલી રહ્યું છે, તો બહાર જવાનું ટાળજો, જેથી કરીને તમારે મિત્રો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.